ત્રિશક્તિમાં દેવી ગાયત્રીનો અનોખો જ મહિમા રહેલો છે. ત્યારે આજે આપને દર્શન કરાવીશું ઉપલેટા તાલુકાના ગધેથડ ગામે બિરાજતા માં ગાયત્રીના. ગાયત્રી માતાનું આ ધામ આશ્રમ સ્વરૂપે સ્થાપિત છે. ગાયત્રી આશ્રમ તરીકે ઓળખાતું આ ધામ એક સંતના પરોપકાર અને સેવાનું પ્રતીક માનવામાં આવે છે. તો આવું દર્શન કરીએ ગાયત્રી આશ્રમના. એક સાચા સંતના પ્રભાવથી જે ધામનું થયું પ્રાગટ્ય. ઉપલેટાના ગધેથડ ગામે સ્થાપિત છે માં ગાયત્રીનું ધામ. ઉપલેટાથી થોડા જ કિલોમીટરના અંતરે આવેલ ગધેથડ ગામ અહીં બનેલા ગાયત્રી આશ્રમના કારણે ખૂબ જ પ્રખ્યાત બન્યું છે. અહીં વેણુ નદીના કાંઠે આવેલ માં ગાયત્રીનું મંદિર, જે ગાયત્રી આશ્રમ તરીકે પણ વિખ્યાત છે. આ ધામમાં પ્રવેશતા જ આપને ત્રિશક્તિના એક સાથે દર્શન થાય છે, જેમાં વેદોની માતા માં ગાયત્રી, તેની ડાબી બાજુ સંગીતની દેવી માં સરસ્વતી હાથમાં વીણા ધારણ કરીને આશીર્વાદ આપે છે, તો જમણી બાજુ ભક્તોને અખૂટ સંપત્તિના આશીષ આપતી મહાલક્ષ્મીના થાય છે દર્શન. સુંદર વસ્ત્ર અને અલંકારમાં સ્થિત આ ત્રણેય દેવીઓના દર્શન કરીને ભક્તો ધન, સંગીત અને સંસ્કારની કરે છે પ્રાપ્તિ.
અમને બહુ મનોકામના સારી થાય માતાજીની. બધી માનતા કરીએ એ સફળ થાય છે અમારી. અમે 21 વર્ષથી આવીએ છીએ અહીંયા. હાલમાં અત્યારે અમે સુરત રહેવા વયા ગયા તોય માનતા ઉતારવા આવ્યા છીએ.
દર વખતે અમે દર્શન કરવા આવી છીએ. અમેરિકામાં પણ ગાયત્રી મંદિર છે, ત્યાં પણ અમે જાય છીએ. તે બહુ સરસ મંદિર છે અને જ્યારે આવી ત્યારે અહીંયા દર્શન કરવા આવી બહુ મજા આવે છે અમને અને શાંતિ મળે છે કે માના જે 24 પરિક્રમા કરી ત્યારે મા બધું અમારી મનોકામના પરિપૂર્ણ કરે છે.
આ આશ્રમ અને મંદિરની ઉત્પત્તિ એ આ આશ્રમના સ્થાપક અને સાચા અર્થમાં સંત તરીકે ઓળખાતા એવા શ્રી લાલ બાપુના પુણ્ય પ્રતાપે છે. લાલ બાપુ કે જેઓને બાળપણમાં માત્ર 14 વર્ષની ઉંમરે વૈરાગ્ય લાગી ગયું હતું અને સંસાર છોડી દીધો હતો. લાંબો સમય અલગ અલગ જગ્યાએ રહ્યા બાદ તેઓ 22 વર્ષ પહેલાં આ જગ્યા પર આવ્યા હતા અને વેણુ નદી ઉપર બનેલા ડેમના કાંઠે તેઓએ પોતાનું રહેઠાણ બનાવ્યું. અનેક નાની એવી મા ગાયત્રીની મૂર્તિની આરાધનાની શરૂઆત કરી હતી અને માતાજીના અનુષ્ઠાન પણ ચાલુ કર્યા હતા. સંત શિરોમણી લાલ બાપુની સાચી ભક્તિ અને શ્રદ્ધાના કારણે આ જગ્યા આજે એક આસ્થાનું કેન્દ્ર બની ચૂકી છે અને અહીં અવિરત રીતે મા ગાયત્રીની ભક્તિનો પ્રવાહ ચાલુ જ રહે છે.
આ મંદિરના પરિસરમાં પ્રવેશતાની સાથે જ મંદિરના પ્રાંગણમાં જ ખૂબ મોટો ઘેરાવો કરીને એક મોટું વડનું વૃક્ષ જોવા મળે છે, જેને જોતા એવું લાગે છે કે અહીં એક સદીથી ઊભું હોય. પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે તે માત્ર 22 વર્ષ પહેલાં લાલ બાપુ દ્વારા અહીં વાવવામાં આવ્યું હતું, જે અત્યારે ખૂબ જ મોટું સ્વરૂપ લઈને અહીં આવતા ભક્તોને છાંયડો આપી રહ્યો છે અને જાણે કે થાકેલાને ઠંડક આપતો હોય તેમ લાગે છે.
અને અહીંયા મંદિરે આવવામાં અમને એક દિવ્ય આનંદ આવે છે. આ એક જાગતી જગ્યા છે જે માણસની મનોકામના પૂર્ણ થાય છે.
અમે છે ને ગાયત્રી મંદિરે અવારનવાર અમારા મિત્ર સર્કલ લોકો આવતા હોય એની સાથે દર્શન કરવા માટે આવીએ છીએ અને અમને માતાજી પ્રત્યે ખૂબ શ્રદ્ધા છે. અમારી મનોકામના પૂરી કરે છે, પૂર્ણ કરે છે અને અમને તે દર્શનથી જે લાભ મળે અને જે દિવ્યતા અમે અનુભવીએ છીએ એનાથી અમને ખૂબ આનંદની અનુભૂતિ થાય છે.
વિશ્વ વિખ્યાત બની ચૂકેલા ધામમાં ભક્તો દૂર દૂરથી પગપાળા દર્શન કરવા આવતા હોય છે, તો મા ગાયત્રીના ધામમાં પૂનમ ભરવાની પણ માનતા રાખવામાં આવે છે. જ્યારે ભક્તો આ ધામમાં પ્રવેશે છે ત્યારે જાણે અપાર શાંતિનો અનુભવ થાય છે, કારણ કે શાસ્ત્રોમાં પણ મા ગાયત્રી અને ગાયત્રીના ચમત્કારિક મંત્રના જાપનો મહિમા દર્શાવવામાં આવ્યો છે.
અને દર પૂનમે અમે 2 વર્ષ સુધી પૂનમ ભરવા અહીંયા આવ્યા હતા. હાલ હવે સુરત વહી ગયા એટલે અમે પૂનમ પૂરી કરી છે એ. અને માતાજીનો બહુ સાથ છે, બધી મનોકામના પૂરી થાય છે અમારી.
ત્રિશક્તિની સાથે આ મંદિરમાં એક શિવજીની મૂર્તિ પણ સ્થાપિત છે. 24 કલાક ચાલતું આ નક્ષત્ર ભક્તો માટે પ્રસાદ ગ્રહણ કરવાનું કેન્દ્ર છે. તો લોકોની આસ્થાનું કેન્દ્ર અને લોકોની ભક્તિનું કેન્દ્ર એવા આ સ્થળે મા ગાયત્રીના ભક્તો પોતાની આસ્થા સાથે માતાને પોતાની મનોકામના પૂરી કરવા માટે પ્રાર્થના કરે છે અને મા પણ પોતાના ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. Bhakti Sandesh, Sandesh news, Upleta.